સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર, હું છું રોશની શિરોયા. જમના ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરતમાં વરસાદના સમયગાળા દરમિયાન રોગચાળાની સ્થિતિ જોવા મળી. શહેરની સરકારી તેમજ પ્રાઇવેટ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો. શહેરમાં તાવ, ઝાડા, ઉલટી, મલેરિયાના કેસોમાં વધારો જોવા મળ્યો. તાવ, ઝાડા, ઉલટી થતા ચારના મોત. કાપોદ્રામાં વીસ વર્ષીય પરિણીતાનું ડેન્ગ્યુની અસર થતાં સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડી હતી. સારવાર દરમિયાન પરિણીતાનું મોત. આરોગ્ય તંત્ર દોડતું થયું.
અ, હું ડૉક્ટર ધ્વની, ડેપ્યુટી એમઓએચ સર્વેલન્સ.
નીચે જોજો.
અ, Surat મહાનગરપાલિકામાં હાલ પૂરની પરિસ્થિતિ અને વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ઝાડા ઉલટીના કેસો અ, તથા મેલેરિયા અને ડેન્ગ્યુને એટલે કે વાહકજન્ય રોગોના કેસોમાં અ, મહદઅંશે વધારો જોવા મળેલ છે.
થઈ ગયું.
ગયા મહિના કરતાં મેલેરિયાના કેસોમાં બાર બાર જેટલા મેલેરિયાના કેસોનો વધારો જોવા મળે છે. ગયા મહિને ચોસઠ કેસ હતા, જે આ મહિને અત્યારે બ્યાસી કેસ થયા છે. ડેન્ગ્યુમાં સેમ વસ્તુ, પચીસ કેસ હતા ગયા મહિને અને આ મહિને છેતાલીસ કેસ છે, જેમાંથી બત્રીસ કેસ બધી જ ગવર્મેન્ટ અને હોસ્પિટલ ગવર્મેન્ટ અને પ્રાઇવેટ હોસ્પિટલ મળીને ઇન્ડોર કેસીસમાં ગણવામાં આવે છે. એ સિવાય ઝાડા ઉલટીના કેસોમાં મહદઅંશે જ વધારો થયો છે, કારણ કે આપણી પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મારી ચૌદ રેપિડ રિસ્પોન્સ ટીમ, જે ઝોનની અને વેક્સિન બ્રાન્ચની હોય છે, જે મળીને રોજે રોજ ટોટલ એક લાખ જેટલા અ, ઘરોનો સર્વે કરે છે. સાથે સાથે બસો નવ જેટલા અમારા પ્રાઇમરી હેલ્થ વર્કર્સ છે, જે મેલેરિયા, ડેન્ગ્યુ, ઝાડા ઉલટી અને તમામ રોગોના સર્વે માટે અ, બે લાખથી વધુ ઘરોનો સર્વે રોજે રોજ કરવામાં આવે છે. બ્રીડિંગ સ્પોટ શોધવામાં આવે છે અને આ તમામ વસ્તીઓમાં, તમામ પોપ્યુલેશનમાં એ લોકોમાં આઈસી એક્ટિવિટી કરવામાં આવે છે, જેમાં હાથની સ્વચ્છતા, પાણીની સ્વચ્છતા અને સાથે સાથે એ લોકોએ કઈ રીતે અ, ઘરની આજુબાજુની સ્વચ્છતા રાખવાની છે, ક્લોરીનયુક્ત પાણી પીવાનું છે. તદુપરાંત પૂરની પરિસ્થિતિ હોય અથવા પૂર ઓસર્યા બાદની જે કોઈ પરિ- પરિસ્થિતિ હોય તેમાં કઈ રીતે કામગીરી કરવાની છે અને નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવાનો છે.
મેડમ, એક કાપોદ્રાની એક મહિલાનું પણ અ, ડેન્ગ્યુને મોત થયા હોવાની વાત માહિતી આવી રહી છે સર.
નીચે જોજો.
જી, અ, હાલ આ- આજના પ- સમાચાર પત્રમાં જે જોવા મળેલ, અ, વાંચવા મળેલ છે તે પ્રમાણે કાપોદ્રાના જે મહિલાનું મૃત્યુ થયું છે એમાં શંકાસ્પદ ડેન્ગ્યુને લીધે મૃત્યુ થયું છે એવું જાણવા મળેલ છે, જેના માટે અમારી અ, ઝોનની ટીમ અને વેક્સિન બ્રાન્ચની એપિડેમિક ટીમ પણ ત્યાં પહોંચી ગઈ છે અને હાલ એ જગ્યાએ એ લોકો તપાસ કરી રહ્યા છે. લાસ્ટ લગભગ બે સાત દિવસ પહેલાં ત્યાં પ્રાઇમરી હેલ્થ વર્કર દ્વારા સર્વે કરવામાં આવેલ હતું, જેની માહિતી ટૂંક સમયમાં જેવી રીતે મળે તે રીતે તમને લોકોને જણાવવામાં આવશે.
મેમ.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.